જય માતાજી મિત્રો, સ્વાગત છે આજના નવા વ્લોગ વિડીયોમાં. તો આજે અમે ધાબા પર આવી ગયા છીએ. તો આજે અમે બનાવવાના છીએ ભેળ. તો અમારી સાથે છે કિશન, શુભમ, જીગર અને સતીશ.
જય માતાજી. ના, આજે અમે બનાવવાના છીએ ભેળ.
એક વખત અમે ભેળનો વિડીયો બનાવી દો એમ્પુ
તો કિશન, હર્ષિત,
હર્ષિદ ખાસા જણા જતા સરવણ પ્રવીણ હતો નહીં.
કિશન આવું કોઈ
હું નતો આવ્યો.
ચણા બનાયા હાથે.
ચાચો ગરમ.
હાથે ઘેર કઈ રીતના?
જો પેલા હાદા ચણા નહીં આવતા
હોવા
એરે
શાક કરવાના,
હોવા
એરે પેલા બાફા મેલ્યા, પછી પેલું શું કહેવાય, મેઠું ઊનું કર્યું.
એ
હા, પેલા મેઠું ઊનું કર્યું.
ના, એ તો કિશનને ખબર હશે.
જો પેલા તવીમાં મીઠું ગરમ કર્યું અને પેલા હાદા ચણા આવીને એના નાખી દીધા, મસ્ત થઈ ગયા.
તો બધા આટલા ઉતાર હડો મોસમ આપણે મોસો આપણો. તો ભેળમાં જીગા હોવું જોવા,
ભેળમાં ટોમેટો
ના, પેલા તો મમરા, સેવ, ટોમેટું, ડુંગળી, ચણાચોર ગરમ, પછી હમ હા, ટોમેટા સોસ.
ટોમેટા સોસ.
એ બધું લાવવા ના હોય યાર.
સાચી.
હા
કેટલા પૈસા મળે?
પંદર રૂપિયા.
પણ મારો ચોકન
મંગાઈ દેવું, મંગાઈ દેવું થોડો કાઢો હાડો બધા પૈસા.
હા, ઘડીએ હેડો.
મોલમાં મળે ને, આટલે ગલ્લે મળે.
કેટલા કેટલા પૈસા આપણો ક્યાં ગલે મળે?
અરે પેલા જ બનાવ.
તો બધું વસ્તુ આવે તમને બધી ખબર હે ને કિશન?
હમ બધું.
મને કશું ખબર નહીં કિશન.
બધે બધું શુભમ શુભમ ને ખબર હે ને, શુભમ ને ખબર
કિશોર તો કારીગર ભાવો.
શીખાશે મમરા મંગાવજે, મોડા ના મંગાવતો, મજા નહીં આવે.
હે,
ખાસ વસ્તુ જોવો ને અંદર
શુભમ ને ખબર હે. કિશન હા, લેબુ માં ઘેર પડે, હું લેતા આવ્યો.
લેબુ જો બા, લેબુ કે મજા ના આવો. માર ઘરે પડે.
તમે જે જે વસ્તુ લાવવા ને તમે લેતા હો, તમને સો રૂપિયા આલો.
પૈસા ભાઈ આજના શ્રવણ
બધા ના લેવાના, મારે એકલા જો ખાવાનું લે કિશન.
ફોની રોકડી આ દીધી કડક.
એ શ્રવણ,
હમ તો જીગર અને શુભમજી આ ભેળનો સામાન લેવા માટે. તો સતીશ ઓય ગણાય સતીશ ચોકણ જતો તું?
હું તો કે
તો સતીશ આટલા આવી ગયો અંગાત મારા. સતીશ તું દેખાતો નહીં હોય આટલા. કિશન અને દેવરાજ ડાન્સ કરી છે.
લે અંદર ઉભો પખ અંદર ગુંદર જેવું પગ
કલર કલર નું દેવાન પેલું આજે
ડાન્સ તમે નહીં કરતા?
લે દેવરાજ.
દેવ કે મારે ડાન્સ કરવો, આપણે બે ડાન્સ કરીએ નવી સ્ટાઈલમાં.
તો હેડો કરો ડાન્સ. હું મ્યુઝિક મેલ દઉં, તમે ત્યાં ડાન્સ કરો, હું મ્યુઝિક મેલ્યો આટલા.
મને નહીં આવડતો.
લે લે હેડો ફટાફટ સ્ટાર્ટ.
તો દેવ કે કે મને ડાન્સ કરવાનો બહુ શોખ હે, તો હું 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 ડાન્સ કરું ને એવો મારા હંગાત હંગાત કરો. ચાલુ કરી દઈએ ડાન્સ.
હા કર નાખો.
રેડી?
ઊંધું લાવે લે.
વિડીયો જોયો તો આ ડાન્સ રીલમાં રીલમાં
કુના વિડીયોમાં? કુના રીલમાં?
એક રીલ ખુલ્યું હતું, એક રીલમાં જોયો હતો.
હા બરોબર. કિશન, ખાવાની ઉતાવળ છે તમને?
ચણા ખાવું હું ઉતાવળ હશે,
સાચી વાત.
દેવ તું ચણા ખોય
નહીં, કોણ હાલો?
કે ચે ખવરાય થોડા ચણા.
માગી તો આલુ.
મને ખબર નથી, મૂંગ લાજી તું એકલો ખોય. પેલા અલગ જકડાઈ એટલે એ હાથ ભાવતા લે.
હું થયું?
નહીં ભાવતા.
હું એ કહેતો નહીં ભાવતા આવા.
ઉપરથી આવ્યા ને તો પા ના પાડી કે નહીં ભાવતા.
મને ના ભાઈ, એટલે મેં ગાધા ના.
હે શુભમ, ક્યારે હવે ધાબા પર? ડાયરેક્ટ ધાબા પર જઈને મળીએ.
જીગર ને આવી
જય માતાજી, અમે બધો સામાન લઈને આવી ગયા છીએ. એ જલ્દી દોડો. સતીશ તો એમ જ કહે કે જલ્દી દોડો. ખતમ એવું.
કોઈ ચાલો, હવે તમે જવું જઈ શકો.
એ ભલે સાયકલ, એ ભલે સાયકલ
પૂનમની સાયકલ વચ્ચે લાવી દીધી લે.
લેજે બોલા સાયકલ.
આટલો જન્મ સુધારો.
સામાન અમે ધાબા પર લઈને આવી ગયા. આ બે મેજિક પૂરી, ત્રણ સેવ મમરા, બે સેવ રતલામી, ચણા ચોર ગરમ બે,
ના સોસ.
છેલ્લો સોસ ઠંડો એ પાવ.
અંકલજી,
આ અમુક આ સર ટોમેટા કેચઅપ,
હું કહું ખબર હે શુભમ, તું જા અમારા ઘેરથી નીચેથી તાસ લેતા,
ચણા ચોર ગરમ, ડબલ ચણા ચોર ગરમ.
તાસ લેબુ.
તાસ નજીક તું લેબુ લેબુ
હા,
ઓકે,
ના કિશન તું એ ભાઈ એક વસ્તુ નહીં મળે,
ત્રણ સેવ મમરા,
ટ્રિપલ.
ડુંગળી ટોમેટો
હું જતા હું માં ઘેર.
હોય તો ચેક કરતા જા.
સારું.
ડુંગળી થશે અમારા ઘેર.
ડબલ રતલામી સેવ, ડબલ મેજિક પૂરી.
લેબુ લેબુ તો માં ઘેર પડ્યું.
તો હવે આપણે તૈયાર કરીએ ભેળ.
ટમેટા સોસ.
ભેળ બનાવવાની ચાલુ કરી દઈએ અમે.
ચલે.
તો આપણે હવે ભેળ બનાવવાની કરી નાખીએ ચાલુ. તો શુભમને બતાડ ટોમેટા કાપતો.
જય માતાજી. કારીગર હું ટોમેટો વાટવાનો.
વાટવાનો નહીં લે, વાટવાનો.
પરવીણની જગ્યાએ શુભમ આવી ગયો.
તો કિશન આ સાઈડ બધું બતાડ.
પરવીનમાં તો જોવું જોવું ના પડે.
સેવ મમરા.
બીજા લીધા પણ આયરા જમ લાગ્યું લેબુ વાળા.
હમ એટલે
હા, ના આમ જ છે, બધી રીતે સારું આવે.
મેજિક પૂરી
જીગા તું ના તું ના
એ તમારો ઢૂંઢ
એટલે આટલા કોઈ લાવતું જ નહીં પણ બરોબર
જાજો લે, એ જા લેતા આવો.
એ પેલા
શું કરો તમે બે જણા?
Time pass.
Complete.
એ તું આવ્યું કરી રહી છે?
કોઈ નહીં.
પમ્મા વાયર કરે, ટીવી ચાલુ થાય.
ટીવી ચાલુ કરે ખુલે
ઓ આટલે પેલું મગજ છે
વચ્ચે ટીવી હ.
લગાવવાની ટીવી કામ.
તો આપણે ભેળ બનાવવા માટે આટલું થઈ ગયું કોમ કમ્પ્લીટ. અને મેન વસ્તુ મેં ભૂલી જતા ડુંગળી. તો આપણે કોને લેવા મોકલ્યો ડુંગળી?
હું જાઉં.
સતીશે જો હન વનરાજે જો, તો બે આમથી કોણ લઈને ડુંગળી આવે?
હા તો લેતા આવો. થોડું ચાકુ કિશન આવું એટલે તું આપણે બે જણા લે, તું એ ચાક.
ના, હા, પહેલું મુહૂર્ત આપણે બે જ કરવા જુઓ.
અમે રહી ગયા.
તમે ભાઈ
એ કિશન, એ કિશન, મેન વાયર આયા, મેન વાયર આયા.
શું
આ ટીવી ચાલુ થા ચાલુ. વનરાજ ડુંગળી લઈને આવી જાય.
ડુંગળી આવી ગયા આપણે એક જ
શુભા કટિંગ કર દે મસ્ત.
ભલે કટિંગ નાખ ડુંગળી
ને ને નહીં
ડુંગળી તો મસ્ત કરું, ડુંગળી તો પાકી આવડે.
લાય.
આહા ટમાટર બડે મજેદાર, આહા ટમાટર બડે મજેદાર.
આટલું
ટમેટું રે ટમેટું, રસ ભરેલું ટમેટું, દરિયે નાવા જાતું તું, ગોળ ખાતું તું, તારે ખાતે પોલીસ તળાવમાં તો તળવા ગઈ, તળાવમાં તો મગર
હવે પટી ગયું પટી ગયું પટી ગયું. વામ ડુંગળી કાપતે વાસમાંથી વાવું નહીં આવતા?
હા ના
ડુંગળી કાપતે વાસમાંથી વાવું નહીં આવતા?
એ તો હાલ નહીં આવી, પછી તો આવશે જ.
ગોવા હજુ તો ખાલી ઉપર
વાસ્યો નહીં બળતી શુભાન.
વહુ આવે ને તો કાપતા
વાંધો નહીં રણજીત, તો ફિલ્મ ફિલ્મ કા બે હજાર
હા
જોઈ શ્રવણ હોય પહેલથી મોઢામાં થૂક વળવા માંડ્યો ઓને તો પહેલા
વાંધો ના આવે.
તમે શેટા જતા રહો, બધા શેટા જતા રહો. અમે એટલે કે બનાવીને તમને બોલાય બધાનો.
અમે બનાવી અને તમને ખાવા બોલાવીએ. તમે શેતા, તમે શેતા
પેલો તો હું હાથ ધોતા આઈએ, હાથ ધોતા.
હા
અરે
એ તમને કોમ આલો, આ બધો કચરો વેણી નાખો
કચરો વેણી લ્યો બધો.
ને ભાઈ હાથ ધોઈ નાખજો, છેલ્લે હાથ ધોઈ નાખજો ભાઈ. કેટલી વાર થાય?
થોડીક જ મેગી પૂરી. દેખજે દેખજે, ખાલી આટલું વેણ્યો.
બાર પેલા કરી નાખજો.
લે બે વેણ્યા. લે ગરમ આટલી
કેવી રીતે અંદર વાટા.
ટમાટર વાળા મજેદાર સોસ.
તો હવે ટોમેટો નાખી અંદર, ડુંગળી જ નખાઈ ગયો ઓલરેડી.
વન ટુ થ્રી સ્ટાર્ટ.
લેબુ તું નાખજો.
આ કરે.
પહેલેથી મોઢામાં આવી ગયું પાણી હો આપણને તો. આ કિશન જેવો ગળો પાણી.
જલ્દી.
આહા, ટમાટર બડે મજેદાર, વાહ, टमाटर बड़े मजेदार.
बड़े मजेदार। एक दिन इसको चूहे ने खाया, बिल्ली को भी मार गिराया।
वाह, चीटी हाथी को बाहर खिलाया,
હા,
एक दिन इसको चींटी को खा चींटी ने
हाथी को।
બસ લે, રવા દો, બસ લે.
खाया, हाथी को भी मार
આવે
હા,
गिराया।
હવે કઈ નાખું, હવે કઈ નાખું
હવે ઓછું બળ્યું હો. આવ બોલ શું
જા મોઢું આમ કરજે.
રેલા નીકળે ચૂકના.
તો થોડા શેટાઈ બેસજો નહીં કિશન?
હા, ટોમેટો કેચઅપ નાખ્યો.
અમન તો કે આવા. એ કરો, એ હાલ તું કરો.
ના, હવે હવે તું કરજે, હું આ જોતા હવે. હવે શુભમ તું કમ્પ્લીટ બધા તમે બધા પેલા કન બેસી જાડો.
એ લાઈનમાં બેસજો.
એ હાલ લાઈનમાં બેસજો.
લાઈનમાં ગયા હતા કિશન, તું બે નાખ
ઓય,
વાઈન માટે રકેબીઓ મંગાવો,
બ્લોક માં હા,
બડે મજેદાર.
વાઈન માટે રકેબીઓ મંગાવો.
પેલી સર બધા બે નાખ.
એ દેવરાજ, આમાં કા આ બધા આમાં કા બેહાડ દઈએ.
આ નહીં સારું લાગતું.
બધું કમ નાખવાનું હવે લાવ.
સતીશ ઓમાં કા,
સાત ભણીને ભેળ બનાવી, હવે એટલી બધી કોણ ખાવે?
એ જીગર આમાં કા, આમાં કા નેચે બેસી જો.
હું બ્લોક
દેવા નેચે,
બ્લોક બનાવો.
એ કિશન
જે બધા બે જડો, બધા લાઈન સર બે જડો.
નેચે બેસી જો.
હે કે એને
વાઈન માટે રકેબીઓ મંગાવ,
રકે બી કોણ આવા હાથમાં મને તું લેતા જા કિશન, નીચે રકે બી.
એ કિસી કે ચહેરે કા રંગ ફીલ.
કિશન માટે રકેબીઓ લેતા આવું.
કેટલા જણા ઉભો છે? માણસો કોણ છે? એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ ના
નવ
નવ નવ વારે
મારાથી નવ.
નવ દસ
ના ના, નવ માણસ કિચન, નવ માણસ હો.
નાખી દો સોસ.
तुमने घर की है, घर में पानी है।
તું જલ્દી હાલે ના કમ્પ્લીટ આવડે છે ને શુભમ?
ઓ ઓ પાક્કું ઘેર બનાવી દી.
તમારું આમ કેવું લાગે બધાને?
મસ્ત મસ્ત.
મોઢામાં પાણી આવી ગયું, મોઢામાં પાણી આવી ગયું.
હા આ ના દેવરાજ તારા,
આવે કશું નહીં. ટમાટર બડે
એમ તો ભૂખ નહીં લાગી, એમ તો ભૂખ નહીં લાગી.
મને તો એટલી
આપણને તો ભૂખ લાગી.
સતીશ તારા,
થૂકના રેલા ઉતરી.
જીગા.
રણસી સર દેવરાજ ને ભૂખ નહીં લાગી, દેવ તો ખાવા ના પાડતો હતો.
કે ઉતરી બતાવ.
અરે
ચાલી ના પાડી ના તો ભાઈ નહીં પાડ્યો,
હાલ હાલ તો એને કોક બોલ્યો.
એટલે મેં કીધું આપણે કશું નહીં એમ.
આપણે તો ચાંદની ભૂખ લાગી.
લાવ રકે બી હું લાવે લે રહ્યું. હા,
થયું ગરમ ગરમ ખાવા તમાર ઘેર
શા માટે લાવ? કોના ઘેર બનાવ્યું? અમારા ઘેર જ બનાવ્યું. ઓ તારે શુભમ
આલજી લે, આલજે થોડું.
ગરમ ગરમ યાર
બધા ઓલા ગાડ નાખ.
એ લાઈનમાં આવજો બધા.
હાલ નહીં, હાલ તો આપણે કિશન હાલવા જા. બધાને કમ્પ્લેટ માપસર હાલજે, કોઈને વધારે ના હાલતો, કોઈને ઓછું ના હાલતો.
કાયદેસર કીધા અડધું અડધું
બધા માપ જ.
વધારે પડશે બરાબર.
એ તો બધા પછી ગાડી લેવું.
કમ્પ્લીટ નવ કમ્પ્લીટ બનવી જોઈએ.
એ કોઈ ના તો કિશન હવે ખાઈએ આપણે.
કિશન પોતાયું પાણી આવે.
નવ બનાવવાની, હાથ બની ગઈ ને?
હા હા.
આવે તાસમાં ખા.
ના, વધારે નહીં, કોઈ નહીં મળે, બધા હરખી જ મળશે. છેલ્લે વધારે એટલે મારે ભાઈ.
ના.
હા, એમ ચેવા ના પાડી બા. કેટલી બની જી?
નવ.
ઉભો રે, હાલ ઉભો રે. એવી રીતે બધા બે નાખ ભાઈ, બે નાખ બધાને.
એ લાઈનમાં બેસી જાઓ, બધા લાઈનમાં બેસી જાઓ, બધા લાઈનમાં.
બે જા બધા ભાઈ, બે જા બધા.
એ ભોય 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 ભોય, લાઈનમાં દેવરાજ બેઠો, મનુ બેઠો.
એ કણ ને પેલા કણ, અરે પેલા કણ.
આટલે આઈ તો
એક
કિશન તું હાલતા જા.
આટલે
એટલે આટલે બે, આટલે વચ્ચે વચ્ચે બધું મસ્ત લાગે.
ખાવા માટે દોડી દોડીને આવી.
શ્રવણ ઉભો રહેજો.
હો
ખાવા ઉભો રહે.
રણજી બે જા, જલ્દી બે જા ફટાફટ.
રણજી,
કઈ બન્યો?
ભાઈ બે જા. કિશન તું એ બે જા, શુભમ તું એ બે જા. હું છેલ્લે ખાઉં ભાઈ.
મારે હાલ વિચાર નહીં
ના, પૂર્બા ભાઈ ના, હું છેલ્લે ખાઉં ભાઈ.
આપણે વિચાર
હમ કિશન, આ વસ્તુ ના કરતું યાર, રવા દે, આ વસ્તુ ના કરાય.
આવડી લ્યો.
તમને આવી ગયા તું મોઢા પાણી
આ આપણા માટે. અરે આપણી હો, અરે
પૈસા શ્રાવણે ગાડે આવી.
ના ના, એક એક રાઉન્ડ જગન થોડું થોડા વચ્ચે મારે જગન વધી જાય.
હું કાઢ્યો.
તો જીગા કેવી લાગે?
મસ્ત, એક નંબર બની.
પૂનમ,
એક નંબર.
સતીશ,
સુપર.
દેવરાજ,
એક નંબર.
વનરાજ, ચેવી બની એ તો કે?
સુપર.
તો શુભમ ચેવી બની?
એક નંબર.
રણશી
વન પ્લસ.
તો કિશન,
નવ્વાણું નવ્વાણું ટકા હારી બની છે બસ.
તો હું થોડી ચકડી ખાઈ લઉં, ડીશમાં ભરી નાખું.
શ્રવણ, લેબુ થોડું ઓછું પડ્યું.
હમ કેમ?
હું એમને કીધું કે બે નાખવાના હતા.
તારા આશીર્વાદ મને બહુ પડ્યા છે. હે મારી મા, તારા આશીર્વાદ મને બહુ પડ્યા છે. હે ઓરસા હતા મનના મતે.
તમને અમારો આ બ્લોગ ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને અમારી મિસ્ટર શ્રાવણ બ્લોગ ને સબસ્ક્રાઇબ કરજો.
લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઇબ કરજો.
જય માતાજી.
તો આજ તો આપણે ભેળ જ બનાવી હ, અને જો કમેન્ટમાં તમે સારું કહેો કે આ વસ્તુ બનાવો તો અમે એ વસ્તુ બનાવશું. જય માતાજી.